અશુભ સ્વપ્ન. આપણે શુભ ફળ આપનારા સ્વપ્ન જોઈ ગયા. હવે કેટલાક સ્વપ્ન અશુભ ફળ આપનારા ગણાય છે. હવે આપણે તેવા સ્વપ્નો કયા કયા છે તે જોઈશું. જ્યારે આવા ખરાબ સ્વપ્ન જોવામાં આવે ત્યારે તે સ્વપ્નનું ખરાબ ફળ નિવારવા માટે ઈશ્વરનું સ્મરણ કરવું જોઈએ અથવા કોઈ વિદ્વાનની સલાહ લઈને તે પ્રમાણે વિધિ કરવા જોઈએ. સ્વપ્નમાં ગર્ભવતી સ્ત્રી, હાડપિંજર, કાળો માણસ, ગંદકીવાળો કાદવ, કીચડ, કુબડી, કાળી અથવા અપંગ સ્ત્રી, વાંદરા, કદરૂપો પુરુષ, કદરૂપી સ્ત્રી, હલકા માણસો, ભિખારી, ફકીર, મુંડકા સાધુ, સંન્યાસી, શુકલકડી માણસ, માંદલો માણસ, ભૂખ્યો માણસ, રીબાતો, ચીસ પાડતો કે રડતા માણસ, ગાંડો ઘેલો, મેલા કપડાં પહેરેલો અથવા ગંદો માણસ, નીચ માણસ, બદચાલની સ્ત્રી અથવા દુર્ગુણોવાળો માણસ, કોઈના માથાના છૂટા ઉડતા વાળ, લોહી ઢળતો માણસ, લાલ કપડાવાળી સ્ત્રી અથવા પુરુષ, ભૂરા કપડાવાળી સ્ત્રી કે પુરુષ, છાશ, કડવી ચીજો, કાળા કપડાવાળી સ્ત્રી કે પુરુષ, તેલથી ખરડાયેલી સ્ત્રી કે પુરુષ, જટાવાળો અથવા રાખોડી ચોળેલો બાવો, ઝાંખા સફેદ કપડાં પહેરેલી સ્ત્રી વગેરે જો સ્વપ્નમાં જોવામાં આવે તો તેનાથી અશુભ ફળ જાણવું. કપાસ, કપાસનો છોડ, રૂ, નીચ માણસ, ખોટા કામ કરનારો માણસ, નપુંસક માણસ, ઘાસ, બળતણ, લાકડા, કોલસા કોઈપણ હથિયારથી વીંધાયેલો માણસ, કપડાં વગરનો ઉઘાડો માણસ, તિરસ્કાર પામેલો અથવા ભીંજાયેલો માણસ, ભીંજાયેલી સ્ત્રી, વિધવા સ્ત્રી, વાંઝણી સ્ત્રી, પશુઓની તકરાર, બિલાડી, વાંદરા, નોળિયા, સાપ વગેરેની તકરાર, ચીબો માણસ, કોઈપણ જાતની ખોડવાળો માણસ, અપંગ માણસ, ચિતા અગ્નિ, ધુમાડાવાળો અગ્નિ, અનાજના છોડ, રૂપ બદલતો માણસ, પશુ જેવા માણસ, ઢેફા ઢેખાડા, રોડા પથરા, છાણા, મેલા કપડાં, ધોબી, ભંગી, ચડાણ, ગાળો બોલનારો અથવા ખરાબ બોલનારા, પાપી માણસ, કાળી વસ્તુઓ, કાળા રંગના પક્ષી, દક્ષિણના પ્રવાસમાં ડૂબવું, ખાડામાં કે કીચડમાં ખૂપી જવું, સંબંધીનું મૃત્યુ, મરીને જીવતા થવું, આ સઘળી બાબતો સ્વપ્નમાં જોવાથી ખરાબ ફળ મળે છે. સ્વપ્નમાં મીઠું જોવાથી નુકસાન. લાલ રંગના પશુ પક્ષી, મેષ ચોપડેલો, કાળો રંગ ચોપડેલો અથવા શાહીથી ખરડાયેલો માણસ, ઓકારી કરતો, વોમિટ કરતો માણસ, ઊંટ, ભેંસ, ખચ્ચર કે ગધેડા ઉપર બેસીને દક્ષિણ તરફ જાય તો વધુ ખરાબ. ખાલી ઘડો, ખાખરાનો ઝાડ, કરેણ, અશોકનું ઝાડ, ખાખરા પર ફૂલ, આ સઘળા ખરાબ ફળ જ આપે છે. કોયલ, ગરોળી, વેશ્યા, નર જાતિનું હરણ, છછુંદર, સુવર અને શિયાળ જમણી તરફ જોવામાં આવે અથવા વાંદરો, ચકલી, કાગડો, નારી, હરણ, રીંછ, ગીધ, કાગડો, કૂતરું, મોર કે ચાતક ડાબી તરફ દેખાય તો તેનું ખરાબ ફળ જાણવું. કુદરતના કાયદાથી વિરુદ્ધ બાબતો, નીતિ વિરુદ્ધ બાબતો, હથિયારવાળો કાળો સૈનિક, જાતે ભોજન કરવું અથવા કાંઈ પણ પીવું, ઊંચેથી પડવું, ઝાડ પરથી ગબડવું, ખાટલા કે પલંગ પરથી પડવું, ચાલતા ચાલતા ગબડવું, પોતાની મોટર, સ્કૂટર વગેરેનું તૂટવું, ધંધાનું સાધન ભાંગવું કે ખોવાવું, ઘર વાળવું, લીંપણ, ખરતા તારા જોવા, લોખંડ, લોખંડના હથિયારો, સાદડી, શેતરંજી, દુશ્મન, વાદળાવાળું આકાશ, માછલી ખાતો માણસ, માંસ ખાતો માણસ, ધોળા સિવાય બીજા રંગનો સાપ, ભમરો, ભમરી, બારણા વગરની દિવાલ, બીક લાગે તેવા માણસો, ક્રોધી બાળકો, યમદૂત, પડતા ઝાડ, તૂટતા પર્વતો, માત્ર બારી બારણા, ઢેખાડા પથ્થરો, ભાગેલા તૂટેલા વાસણ, ફાટેલા કપડાં, દિવાસળી, જમીન પર સૂતેલા કે આળોટતા પ્રાણીઓ, પેટ્રોલ, ઘાસલેટ, લાઇટર, ચકમક, દવાખાનું, ડોક્ટર, ધર્મશાળા, મુસાફરખાનું, હોસ્ટેલ, વૈદ, તમાકુ, જાતે કપડાં ધોવા, જાતે ખાવું પીવું, તમાકુનો છોડ, છીકણી, ઠંડા પાણીનું સ્નાન, ગંદી જીવતા અથવા કીડા, ઘુવડ, કાગડો, કાકાકૌવા, સૂકા ઝાડ, ઠૂઠા ઝાડ, આપને કોઈ સલાહ આપે, કોઈ ગબડી પડતું હોય, સોનું, ઝવેરાત વગર માત્ર સોનાના દાગીના, ધન દીવું વાળવું, ચાંદી, ચાંદીની ચીજો, નદીનો પુલ, દોરડું, પડતા મકાન, બિછાનમાં સૂતેલા માણસ, બાજ, તીડ, તેતર તેમજ કાપેલા ઝાડ કે લાકડા જોવાથી નુકસાન થાય. કુકડો, રોકડ સાથેનું મરદું, અવાજવાળું વિમાન, બોલતો પોપટ, ઊંટ, પાડા ઉપર સવારી, ચીડાયેલા અને આપણા તરફ દોડતા પ્રાણીઓ, દાંતનું કળતર, બીમારી, રોગચાળો, કાળા વસ્ત્ર, કાળા અલંકાર, કાળા સ્ત્રી પુરુષ, કાળા કપડાં પહેરેલો માણસ, એવા માણસને ભેટવું, હસતો માણસ, ગૂંથણીકામ, સિંહ, વાઘ, ચિત્તો, સોય, કાતર, હાડકાં, ચામડા, જુગાર, રેસ, આંકડા, તે બાબતને લગતા માણસો અથવા જગ્યા, મગ, મઠ, કઠોળ, તાલ પડવી, અંધકાર, લસણ, કાંદા, રોગી માણસ, માછી, પડોશી, કોઈનો વારસો મળવો, હલકી ધાતુ, ખરાબ ચીજો, શત્રુ, પંખો, સોટી, ચાબુક, પરોણા, ભૂંડ, સુવર, સરઘસ, વરઘોડો, તકરાર, ઝઘડો, મારામારી, કરેણ જેવા ખરાબ પુષ્પો, ઘરકામ કરવું, રસ્તા, ભૂંગળું, સીટીનો અવાજ, કોઈ નાણાંનો સિક્કો, સરાફ, શિયાળવા, કપડાં વગરની સ્ત્રી, તલવાર જેવી ચીજો, નવાઈ ભરેલી વાતો, ગુસ્સે થયેલા બ્રાહ્મણ, ઉંદર, કોદાળી, પાવડો વગેરે સાધનો, કાચિંડો, ખારવો, ગવૈયો, પાળેલું પ્રાણી ખોવાઈ જાય, માણસ ખોવાય, આ બધી વસ્તુઓ સ્વપ્નમાં જોવાથી અશુભ માનવામાં આવે છે.